હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ કબૂતરનું બચ્ચું છે. અમે અમારા ઘરની ડોલ કાપીને અમે એનો માળો બની આપ્યો છે, ઘર બની આપ્યું છે અને એને અમે અહીંયા રાખીએ છીએ. અહીંયા આ સ્ટેન્ડ એના ઉપર ઢોકીએ છીએ ડોલ ઉપર, કે વરસાદ એના પર પડે નહીં એટલા માટે ડોલની નીચે આ કોઠીલો રાખીએ છીએ. માટલું ફોડીને અમે બનાવ્યો છે કે નીચે ત્યાં ગટર છે, ગટરમાં પાણી જાય ને એટલા માટે વરસાદનું એટલા કાઠીલો રાખીને ડોલ રાખીએ છીએ. ઉપરના ડોલની ઉપર આ સ્ટેન્ડ ઢોકીએ છીએ અને બચ્ચું અંદર ડોલની અંદર બેસે છે. અને બચ્ચાને નીકળવું હોય તો અહીંયા અમે દરવાજો પાડેલો છે. અહીંયા દરવાજો પાડેલો છે. અને આજે અમે ઘરમાં બચ્ચું લાવ્યા છીએ. આમ તો અંદર ગેલેરીમાં જ રાખીએ છીએ, કારણ કે આજે ગેલેરી ધોવે છે. નવીન કુમાર ગેલેરી ધોઈ રહ્યા છે. તો મિત્રો, તમારે બચ્ચા વિશે શું કહેવું છે તે કમેન્ટ કરીને જણાવજો. બચ્ચું ખૂબ જ નાનું છે, ઉડી પણ નહીં શકતું. Bye bye.